આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો બનાસકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે પ્રદીપ મહેતા. પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતી બનાસકાંઠાની ધરતી અયોધ્યામાં ભગવાન શ્રીરામના મંદિરની પુનઃ પ્રતિષ્ઠા બાદ આનંદના હિલ્લોળે ચડી હતી અને સાથે સાથે દેશના પંચોતેરમા પ્રજાસત્તાકની ઉજવણી માટે શહેરના બદલે ગામડાની પસંદગી કરાતા જિલ્લાના ગ્રામવાસીઓમાં આનંદ બેવડાઈ ગયો હતો. ઓગણીસો પચાસની છવ્વીસમી જાન્યુઆરી આપણા દેશમાં આપણું બંધારણ અમલમાં આવ્યાને પંચોતેરમા પ્રજાસત્તાક દિને બનાસકાંઠા જિલ્લામાં સૌપ્રથમવાર સરહદી સુઈગામ તાલુકાના બોરુ ગામમાં ધ્વજવંદન યોજાયું હતું. જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, સંસદ સભ્ય પરબતભાઈ પટેલ અને ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની હાજરીમાં જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી વિશિષ્ટ કામગીરી કરનાર એકસો બાવન જેટલા લોકોને સન્માનિત કર્યા હતા. જિલ્લા મથક પાલનપુરમાં માનસરોવર ફાટક ઉપર ઓવરબ્રિજના નિર્માણ દરમિયાન છેલ્લા પાંચેક વર્ષથી કાટમાળમાં ફેરવાઈ ગયેલા કૈલાશ વાટિકા બગીચાને પાલનપુર નગરપાલિકાએ રૂપિયા એક કરોડના ખર્ચે વિકસાવવાનું નક્કી કરી ધારાસભ્ય અનિકેત ઠાકરના હસ્તે ખાતમુહૂર્ત કરાવી કામગીરી શરૂ કરી. ગુજરાતભરના બટાટા નગરી તરીકે જાણીતું ડીસા શહેર બસો વર્ષનું થયું છે. અઢારસો ચોવીસમાં પાલનપુર સ્ટેટના એક સમયના નવાબ ફતેહ મોહમ્મદ ખાન લોહાણીએ અંગ્રેજોને સો વર્ષના પેટે ડીસાનો છાવણી વિસ્તાર આપ્યો હતો, જ્યાં અંગ્રેજોએ લશ્કરની છાવણી કરી હતી. આજે પણ ડીસામાં તેના અવશેષો મોજૂદ છે. અંગ્રેજોના લશ્કરમાં દેશી સૈનિકો હતા, જેમના માટે જ્યાં લશ્કરનો રસાલો રહેતો ત્યાં રિસાલેશ્વર મહાદેવ, જ્યાં તોપખાનું હતું ત્યાં તોપખાના મહાદેવ, જ્યાં પલટણ રહેતી ત્યાં પલટણ મહાદેવ અને જ્યાં રેજિમેન્ટ રહેતી ત્યાં રેજિમેન્ટ મહાદેવ મંદિર મોજૂદ છે. અંગ્રેજોએ ઓગણીસો ચોવીસમાં લશ્કરની છાવણી ઉઠાવી લીધી. એ પછી ડીસા શહેરનો વિકાસ નવા ડીસા શહેર તરીકે થયો અને લોકો આજુબાજુથી આવીને વસ્યા. બનાસ નદીના કાંઠે વસેલા આ ડીસાનો હાઈવે દિલ્હી કંડલા હાઈવે ઉપર મહત્વનો હોય ઓગણીસો સત્તાવનમાં પહેલો બ્રિજ બન્યો. એ પછી વર્ષ બે હજાર બેમાં બીજો બ્રિજ બનાવાયો, પરંતુ ટ્રાફિક વધતા હવે ત્રીજો બ્રિજ બનાવાયો છે. લગ્નોની મોસમ પૂર્વહારમાં ખીલી છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં જુદા જુદા સમાજ દ્વારા સમૂહ લગ્ન પણ ગોઠવાઈ રહ્યા છે. સુખી અને સંપન્ન ગણાતા કડવા પાટીદાર સમાજ દ્વારા ચોવીસ વર્ષથી દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે સમાજના જુદા જુદા દાતાઓ દ્વારા સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલ નવદંપતીને ભેટ સોગાદો ઉપરાંત દરેક કન્યાને કરિયાવરમાં કપડાં, દાગીનાની ભેટ આપી નવો ચીલો પાડ્યો છે. જ્યારે પંચાલ સમાજે ચડોતર ગામમાં યોજાયેલ સમૂહ લગ્નમાં લગ્નથી જોડાયેલ ચૌદ નવ દંપતીને એકાવન જેટલી ભેટ સોગાદો ઉપરાંત સાસણગીરની ત્રણ દિવસ બે રાત્રિની ટૂરની ભેટ આપી છે. આ ઉપરાંત આ વર્ષે સંસ્થાની પરંપરા મુજબ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરાયું. સંસ્થાના આ અઢારમા સમૂહ લગ્નમાં પચીસ નવદંપતી લગ્ન ગ્રંથિથી જોડાયા. ગરીબ વરકન્યાના લગ્ન થતા આ નવ નવયુવકોના ચહેરા આનંદથી ખીલી ઉઠ્યા હતા.
બનાસકાંઠાની ટોચની સહકારી સંસ્થા બનાસ ડેરીમાં ટ્રાફિક પોલીસ અને આરટીઓ કચેરી દ્વારા ડ્રાઈવર અને ક્લીનર બંનેને ટ્રાફિકના નિયમોથી વાકેફ કરવા સાથે અકસ્માતોના ભયસ્થાનોથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ડેરી સંકુલમાં વાહન લઈને આવતા કર્મચારીઓ, અધિકારીઓને હેલ્મેટના ફાયદા, ઉતાવળના ગેરફાયદા સમજાવી સલામત જીવન જીવવાનો સંદેશો આપ્યો હતો. ડીસા, અંબાજી, ધાનેરા, થરાદ અને શિહોરી ખાતે પણ કેમ્પ યોજીને અકસ્માત નિવારણ માટે જનજાગૃતિ અભિયાન ચલાવાયું હતું. લોકસભાની આવી રહેલી ચૂંટણીમાં લોકો વધુમાં વધુ મતદાન કરે એ માટે જિલ્લામાં મોબાઈલ વાન દ્વારા મતદારોને મતદાન મશીનથી વાકેફ કરાઈ રહ્યા છે. છેવાડે કે અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસી બાળકોમાં પણ કૌશલ્યતા સમાયેલી છે. અંબાજી નજીકથી ચીખા શાળાના એકસો સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ ચાર ચારના સમૂહમાં ચાલીસ વિમાન બનાવી અંબાજી નજીકના એરોડ્રોમ પર ઉડાડી સૌને દંગ કર્યા હતા. બનાસકાંઠાવાસીઓએ આ ગૌરવવંતી સિદ્ધિ આજે વગોડી રહ્યા છે. બધું જ હોવા છતાં દરેક માણસને મેળાઓ અને ઉત્સવ તો જોઈએ જ. બનાસકાંઠા જિલ્લામાં આવેલ અંબાજીમાં એકાવન શક્તિપીઠના અઢી કિલોમીટરના માર્ગે ત્રણ દિવસનો મહોત્સવ ગોઠવાયો છે. તો બીજી બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં ડીસા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલે થશે. તેની તૈયારીઓ તડામાર ચાલી રહી છે. આપ સાંભળી રહ્યા હતા બનાસકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા પ્રદીપ મહેતા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આકાશવાણી અમદાવાદ વડોદરા. રજૂ કરીએ છીએ ગુજરાતી ગીતો. કાર્યક્રમના પ્રારંભે સાંભળીએ પૌરવી દેસાઈના સ્વરમાં વેણીભાઈ પુરોહિતની રચના.